પાટણનો એક સરસ કિસ્સો આવ્યો છે કે ત્યાંના હારીજ તાલુકામાં એક નવા માણકા નામનું ગામ છે. હવે આ સમાચાર હું વાંચી રહ્યો છું thegujaratReport.com website પરથી. તમારે પણ આ સમાચારમાં વિસ્તૃત રીતે વાંચવો હોય તો The Gujarat Reportની .com A website પર એ વાંચી શકશો. આ નવા માણકા ગામના રહેવાસી છે ઠાકોર વનરાશીજી મફાજી. એમના ઘરે મીટર જ નથી, પણ છતાંય છેલ્લા 20 વર્ષથી એ ભાઈ બિલ ચૂકવી રહ્યા હતા. હવે બિલ ચૂકવતા એમને 20 વર્ષે ખબર પડી કે ભાઈ આપણે તો ખોટા ખોટા પૈસા ભરી રહ્યા છે, એટલે એમણે ફરિયાદ કરી છે અને આ તપાસ કરવા માટે એમણે માંગણી કરી છે. જોઈએ હવે તંત્ર શું કરે છે. એવી જ રીતે એક સમાચાર છે જે મહત્વના કહેવાય કે અમેરિકામાં એક મહિલા, ભારતીય મૂળની મહિલાએ અમેરિકામાં નાક કપાવ્યું. આવી રીતે બે મહિલાઓના સમાચાર આજે આવ્યા છે સામે. આ સમાચાર પણ તમને thegujaratReport.com પર વાંચવા મળી રહેશે કે એ મહિલાએ ત્યાંના એક સ્ટોરમાં ચોરી કરી અને પછી નાસી જવાની હતી અને પકડાઈ ગઈ. એ આખું બધું એટલા બધા કપડાં અને પાછી તેમ છતાંય એણે બહુ બધી દલીલો કરી કે ના ના, હું એ તો કશું કર્યું નથી ને.